સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે ત્યારે હુડાને ખેડૂતોનો ઉગ્ર વિરોધ. છેલ્લા 3 મહિનાથી ખેડૂતો હુડા મામલે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સામે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. હુડા સંકલન સમિતિનો 3 મહિનાનો આંદોલન હવે પાર્ટ 2માં આગળ વધી રહ્યો છે. 25 નવેમ્બર તારીખથી શરૂ થયેલી પદયાત્રા આજે હિંમતનગર ખાતે પૂર્ણ થશે. હિંમતનગર મોતીપુરાથી શરૂ થયેલી યાત્રા સરદાર પટેલ, બાબા આંબેડકર અને ગાંધીજીની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરશે. ખેડૂતો હુડા નોટિફિકેશન રદ કરવાની માંગને લઈને સરકાર સામે રોષ વ્યાપ્યો છે, ત્યારે આજે વિશાળ પદયાત્રાને લઈ વિરોધ વધુ ઉગ્ર બન્યો છે. મોટી સંખ્યામાં ખેડૂતો રેલીમાં જોડાયા છે, મહિલાઓ જોડાઈ છે, હુડા હટાવોના સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. મહિલા, વૃદ્ધ, બાળકો સહિત રેલીમાં જોડાયા છે. જિલ્લા મુખ્યાલય હિંમતનગરમાં ખેડૂતોની જડમેદની ઉમટી છે, ત્યારે 11 ગામો સહિત અન્ય ગામોનું પણ સમર્થન મળી રહ્યું છે. સરકાર હુડા રદ નહીં કરે તો વધુ એક આંદોલન.